આતંકવાદીઓએ છવ્વીસ લોકોના હુમલો કરીને એમના મૃત્યુ કર્યા હતા, જેની ભારતીય સેનાએ નોંધ લીધી હતી.
हमारे भारत देश के और सबको ने गरबा तोड़ जवाब दिया है। पाकिस्तान के आतंकवादियों मतलब भारत विरोधी कोई भी बहुत भी आप सोचते भी हो तो आपको घर में घुस घुस के भारतीय सेना मारने की ताकत रखती है।
અને આજ રાત્રે જોવા જઈએ તો ભારતીય સેના દ્વારા આતંકવાદીઓના અડ્ડાઓ પર નવ જગ્યાએ હુમલા કર્યા, નેસ્ત નાબૂદ કરી દીધા.
और आज गर्व का दिन है, हम सब सामाजिक कार्यकर्ताओं द्वारा यहाँ पे भारतीय सेना के गर्व को और ऊंचा करा जाए, इसलिए आज हमने यहाँ पे जो फटाकड़े हैं वो फटाकड़े फोड़ के विजय उत्सव को मनाया है।
સાથે આતંકવાદીઓને એક ચેલેન્જ આપી દીધી કે હજુ પણ તમે કાંઈ કરશો તો અમે હવે બેસી રહેવાના નથી. સાથે ઓપરેશન સિંદૂર જે શરૂ થયું, આજે પાકિસ્તાનમાં ચહલ પહલમાં જે ભાગદોડ થઈ ગઈ છે. બીજી બાજુ જોવા જઈએ તો જે સેનાએ જે હુમલો કર્યો છે, વળતો જવાબ જ્યારે આપ્યો છે, ત્યારે વડોદરા શહેરના તમામ સામાજિક કાર્યકરો ભેગા થઈને આજે ફટાકડા ફોડીને ભારતીય સેનાનું અભિવાદન કર્યું છે, ખુશી વ્યક્ત કરી છે. સાથે સાથે ભારતના પ્રધાનમંત્રીને જણાવી રહ્યા છે કે ભારત જે રીતે પાકિસ્તાન નકશામાં છે, નકશામાંથી પાકિસ્તાનને દૂર કરે, જેથી કરીને પાકિસ્તાન અન્ય જગ્યાએ પણ આતંકવાદીઓ જે હુમલા કરે બંધ થઈ જાય. અમારી તો એક જ માંગ છે કે દુનિયાના નકશામાંથી પાકિસ્તાનને વહેલા મોડે તો દૂર કરે.
ચોક્કસથી આજે જ્યારે જે અમે વાત સાંભળી કે રાત્રિના એક વાગ્યા સમયે જે હુમલો કરવામાં આવ્યો કે જે પાકિસ્તાનના જે પણ જે આતંકવાદીઓ હતા તેને જે કહેવાય છે કે આપણા જે ભારતીય સેનાએ જે જવાબ આપ્યો છે, વળતો જવાબ આપ્યો છે, કારણ કે છવ્વીસ અગિયારનો હુમલો હોય, પુલવામાનો હુમલો હોય, સાથે સાથે અનેકવાર પાકિસ્તાન દ્વારા જે કહેવાય છે કે અનેક આતંકવાદીઓ દ્વારા જે આવી જે કહેવાય છે કે હિલચાલ કરવામાં આવતી હોય છે અને આપણા દેશ ઉપર જ્યારે હુમલો કરવામાં આવતો હોય, પરંતુ આજે જે વળતો જવાબ આપવામાં આવ્યો છે ત્યારે અમે આપણા જે ભારતીય સૈનિકોનો હોસલો વધારવા માટે આજે અમે આ જે ફટાકડા ફોડી ને તેમને જે અભિનંદન પાઠવ્યા છે કે આ જ રીતનો હુમલો કરવો જોઈએ અને પાકિસ્તાનને દેશના દુનિયાના નકશામાંથી નાબૂદ કરવામાં આવે તેવી અમે એક વિનંતી કર્યા છે.